આજે આપણે કોઈ દાવો નથી કરી રહ્યા, પણ એ બી સચોટ માહિતી આપણે આપી ચોક્કસ રહ્યા કે આજે કહેવાતો ગ્રહણ યોગ શું છે અને ખરેખર આનાથી ડરવું તો કેટલું ડરવું, સાચો માનવો તો કેટલો માનવો, માનવો કે ન માનવો, આનું સત્ય શું તથ્ય કે ભાઈ કુંડળીમાં સૂર્ય અને રાહુ છે, કુંડળીમાં સૂર્ય અને કેતુ છે તો ગ્રહણ દોષ થઈ. ચંદ્ર અને રાહુ છે, ચંદ્ર અને કેતુ છે તો ગ્રહણ દોષ થઈ. આવું તમને બહુ ક્લિયર બતાવી દે કે તમારી કુંડળીમાં તો સૂર્ય જોડે રાહુ છે સાહેબ, તમારે ગ્રહણ દોષ થઈ ગયો, આ તો જીવનમાં ગ્રહણ લાગે, તમારે સૂર્ય અને કેતુ છે ગ્રહણ લાગે, આવું કહી અને ડરાવાય છે સમાજમાં. કહેવાતો ગ્રહણ દોષ છે ને, કોઈની પણ કુંડળીમાં સૂર્યની જોડે રાહુ કે કેતુ જોઈ લે અથવા ચંદ્રની જોડે રાહુ કે કેતુ જોવાય ત્યારે એવું કહી દેવાય છે કે ગ્રહણ દોષ થઈ. હકીકતમાં આ વસ્તુ કુંડળીમાં આવે ક્યાંથી? તો કે જે તે સમયે આપણે ગોચરમાં જોઈએ છે ગ્રહણો આવે છે, એ ગ્રહણ વખતે એવું મનાય છે કે રાહુ સૂર્યનો ગ્રાસ, કેતુ સૂર્યનો ગ્રાસ, અને એ જ વખતે કોઈનો જન્મ ગ્રહણની આજુબાજુ થયો તો કુંડળીમાં રાહુ કેતુ એની જોડે મૂકે. એક જ્યોતિષીય ગણના છે, એમાં કઈ તમારા જીવનમાં ગ્રહણ લાગતું નથી કુંડળીમાં, પણ આ ગ્રહણ શબ્દ કરી અને તમારા જીવનમાં ગ્રહણ લાગ્યું કશું જીવનમાં થાય એવું જે કહેવામાં આવે છે અને ખોટી ગેરમાન્યતા ફેલાવાય છે, વિધિ વિધાન કરાવાય છે, તેના માટે શાસ્ત્ર અનુમતિ નથી આપતું. શાસ્ત્ર આ બાબતને કોઈ રીતે અશુભ ગણતું નથી. કેમ કે ઋષિમુનિ અંદર ક્યાં એવું લખ્યું કે સૂર્ય સાથે રાહુ છે કે કેતુ છે, ચંદ્ર સાથે રાહુ છે કે કેતુ છે, તો તમારી કુંડળીમાં મોટો ગ્રહણ દોષ થઈ, હવે જીવનમાં કઈ સારું થાય જ નહીં, આવું ક્યાંય કશું કોઈ ઉલ્લેખ નથી. એ સિવાય આપણે કઈ વસ્તુને માનીએ તો કે ગ્રંથોમાં અસલી જે આપણા અઢાર જ્યોતિર્ધરોએ જે ગ્રંથો સાહિત્યો લખ્યા છે આપણે એને પ્રમાણભૂત માનીએ. એમાં લખ્યું છે અને હજારો લોકોના જીવનમાં આપણે પણ અનુભવમાં જોઈએ છે, ચકાસીએ કે આ લખ્યું છે એવું જીવનમાં બને છે, સારું કે નરસું. અને જે આજના સમયમાં કોઈ અંધશ્રદ્ધામાં ના આવી જવાય, કોઈક વ્યક્તિગત કોઈ છાપામાં ક્યાંક કોઈ મેગેઝિનમાં લખાઈને આવી ગયું ગ્રહણ દોષ છે, કોઈકે કહી દીધું એટલે માની લીધું અને ખોટા વિધિ વિધાનોના ચક્કરમાં પડી ગયા, તો ખરેખર ગ્રહણ ના હોય તો પણ લાગી જાય, મગજમાં લાગે, એ ડર એવો ઘૂસી જાય કે માણસ કોઈ કાર્ય ના કરી શકે, ના સારી જોબ કરી શકે, ના સારો વ્યવસાય કરી, તેને સૂઝે જ નહીં, તેનો અંદરથી કોન્ફિડન્સ ના આવે, તેને એમ થાય હું ગમે તે કરીશ પણ આ ગ્રહણ દોષ એટલે મારે તો સક્સેસ મળવી મુશ્કેલ. કેતુ સાથે સૂર્ય હોય કે ચંદ્રની જોડે રાહુ કે કેતુ હોય તો આવું કોઈ માનવાનું કોઈ કારણ નથી કે ગ્રહણ લાગે, એવું ક્યારેય કોઈ વસ્તુથી મનાય નહીં. અને એના માટે તમારે બહુ એક ક્લિયર વસ્તુ સમજી લેવાની છે કે આવું કહેવાય છે પણ એનાથી કોઈ અશુભ અસર થાય છે, જીવનમાં ગ્રહણ લાગી ગયું એવું આપણે માનીએ, એવું માનવાનું કોઈ જ કારણ, એ કેવળ અંધશ્રદ્ધા છે.
એવું ક્યારેય મનાય નહીં કે રાહુ અને કેતુ સૂર્ય કે ચંદ્રની સાથે હોય તો ગ્રહણ લાગે. આ ખોટી સમાજમાં ગેરમાન કે હકીકતમાં જો આ ગ્રંથમાં લખ્યું આવું થાય છે જી, તો આ સત્ય. હવે આ કુંડળીમાં આપણે જોઈ લેવાનું છે, ચંદ્રની સાથે રાહુ છે. જો અહીંયા નવ નંબર લખ્યું છે ને જ્યાં, ત્યાં ચંદ્રની સાથે રાહુ લખેલું. એટલે સચિન કદાચ ક્રિકેટર ના હોત કે બન્યો ના હોત બહુ મોટો, એ પહેલા જો એના માતા પિતા કે પોતે પણ કોઈને કુંડળી આવા ઓછું જાણવા વાળાને બતાવવા ગયો હોત તો એને કહી દીધું હોત કે તારે ગ્રહણ યોગ છે, તું આ બધી વિધિ વિધાન કરાય, તારા જીવનમાં પરમેનન્ટ ગ્રહણ લાગે, આવું કહ્યું. પણ આવું કઈ સચિનના જીવનમાં નથી બન્યું. તેના આખા જીવન વિશે મેં વાંચેલું છે, તમે બી વાંચી લેજો. એને જીવનમાં ક્રિકેટ પોતાનું જીવન બનાવી દીધું. એ એના પોતાના ગુરુની જોડે નિયમિત જઈ અને ક્રિકેટના અભ્યાસમાં લાગેલ. એના મનમાં આવું કઈ અશુભ કોઈએ નાખ્યું નથી અને આવ્યું કે જો આ વ્યક્તિના કુંડળીમાં ગ્રહણ દોષ છે તો ક્રિકેટનો ભગવાન કહેવાય સચિન. સર્વોચ્ચ પદે પહોંચેલો વ્યક્તિ કોઈ ક્ષેત્રમાં કોઈ સર્વોચ્ચ પદે ક્યાંથી પહોંચે? આજે હું એવા ઉદાહરણ આપીશ કે તમારા મનમાં કોઈ શંકા ના રહે. આનો જવાબ માંગો એ લોકો કે આ ક્યાંથી પહોંચે? કોઈ કોઈ શક્યતા જ નથી. જો આ ગ્રહણ દોષ એટલો અશુભ હોત તો સચિન સચિન ના હોત, કે જેને દેશ દુનિયામાં કોઈ જાણતું નથી. એવો કોઈ ક્રિકેટ કોઈ ક્રિકેટને જાણવારો એવી કોઈ વ્યક્તિ નહીં હોય જેને ક્રિકેટમાં કઈ ખબર નહીં પડતી હોય ને, એ સામાન્ય મજૂર માણસ પણ સચિનને જાણે. એટલે અહીંથી આપણે આ ઉદાહરણ ઉપરથી સમજવાનું કે આ ગ્રહણ દોષ કહેવાય છે, કહેવાતો જ છે, કઈ જ અશુભ કરી શકતો નથી, કંઈક સારું કરી શકે છે. આપણે આગળ વાત કરીશ. એટલે જ સચિન આટલો આ લેવલે પહોંચે. એ શું કરી દે છે, કેમ કરી દે છે, એના કારણો. અહીંથી આપણે આ ચેલેન્જ છે કે આને કોઈ સાબિત કરીને બતાવે કે આ ગ્રહણ દોષ હતો તો આ કઈ રીતે આટલો આ માણસ આ લેવલે. કે સચિનની કુંડળીમાં ધન રાશિમાં ચંદ્ર છે, ટાર્ગેટ ઓરિએન્ટેડ રાશિ છે ધન. હવે સચિનનું કામ શું હતું ક્રિકેટમાં? કામ શું હોય? બેસ્ટ ટાર્ગેટને અચીવ કરો, લક્ષ્યાંક હાંસિલ કરો, પચાસ રનનો, સો રનનો કે સામેની ટીમે જે ચેસ કરવા આપ્યા એટલા રનનો. હવે આ વ્યક્તિ આસાનીથી કરી લેતો તો એનું કારણ આ ચંદ્ર ને રાહુ છે ને એના કારણે જે જીવનમાં ઉપર આવ્યો.
જી.
આ રહસ્ય છે અહીં જાણવાનું, એટલે આપણે આ ખાસ કુંડળી બતાવી. રાશિથી વિપરીત નામ છે એટલે એને કેટલી વાર જીવનમાં હતાશા મળી છે અને એને પોતાને એવું ફીલ થયું હોય કે બધું યોગ્ય હતું પણ છતાં મારું મેન્ટલ સેટ, માનસિક અસ્વસ્થતા જીવનમાં આવે. જેટલા લોકોનું રાશિથી વિપરીત નામ એટલે યોગ્ય સમયે ઘણીવાર યોગ્ય નિર્ણય ન કરી શકે, દર વખત નહીં પણ ઘણીવાર. એમાં કોઈ ઇમ્પોર્ટન્ટ કામ હોય ને એમાં આવું કરો એટલે નુકસાન થાય. ઐશ્વર્યા રાયની કુંડળીમાં જે તમને અહીંયા બહુ ક્લિયર દેખાય છે કે ચંદ્રની સાથે રાહુ છે, બરાબર. હવે આ પણ એક પોતાના લેવલે સર્વોચ્ચ સ્થાન, સર્વોચ્ચ સ્થાન એટલે સુંદરતામાં સર્વોચ્ચ, બરાબર છે. સુંદરતાનું નામ આવે અને કોઈ વ્યક્તિ આ દસ વીસ વર્ષના કાળની ઐશ્વર્યાનું નામ ના બોલે એવું ભાઈ, સુંદરતાની જોડે એની પરિભાષા કરાય. જ્યારે હિરોઈનની વાત આવે તો પણ નંબર વનમાં નામ આવે છે. એટલે કહેવાનો મિનિંગ આ, એના જીવનમાં ક્યાં કોઈ ગ્રહણ લાગે, એને જાતે પોતાની કેરિયર બનાવી અને પોતાના મેળે ટોપ ઉપર આવી. નથી એ કોઈ એવા ફિલ્મી ઘરાનામાં જન્મી, નથી એના જીવનમાં એવો કોઈ સપોર્ટ કર્યો, કેવળ પોતાની હોશિયારી, અક્કલ, કુને, ચાલાકી અને પોતાનું રૂપ, પોતાનું સૌંદર્ય, એકલું રૂપ કઈ કામ કરી શકતું નથી. એક વ્યક્તિત્વ અલગ હોય છે અને ત્યારે વ્યક્તિ ચમકે. એટલે જો આની જીવનમાં ગ્રહણ હોત તો ઐશ્વર્યા ઐશ્વર્યા ના હોત, સુંદરતામાં નંબર વન ના હોત ને આ લેવલે ના હોત. એટલે આ ગ્રહણ દોષ મિથ્યા છે. આ બીજું ઉદાહરણ. ત્રીજું એક ઉદાહરણ હું આપી દઉં. આપણા વડાપ્રધાનની કુંડળી બતાવો, નરેન્દ્રભાઈ મોદીની કુંડળી આપણે જોઈ લઈએ. એ જોઈશું એટલે આપણને એક ખ્યાલ આવી જાય કે રાજકીય વાત કરીએ કે કોઈ એક સર્વોચ્ચ પદની આખા દેશમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની કુંડળી આપણે જોઈએ. બહુ જ શાંતિથી અને ધીરજથી જો જો આ કુંડળીમાં સૂર્ય લખ્યો છે ને, જ્યાં આગળ છ નંબર લખ્યું છે એની જોડે કેતુ પણ, એટલે ગ્રહણ તો અહીંયા પણ થયેલું છે. સૂર્યની સામે રાહુ છે, સૂર્યની જોડે કેતુ છે. જો ગ્રહણ થયું છે તો છેલ્લા વીસ પચીસ વર્ષથી આપ જોઈ રહ્યા છો આ વ્યક્તિની રાજકીય કારકિર્દી જો ક્યાં તમને ગ્રહણ દેખાય છે. એમના કારણે સેંકડો લોકો દર વર્ષે દર ઇલેક્શનોમાં કોઈને કોઈ પ્રદેશોમાં જીતી જાય છે. કેવળ એક રાઉન્ડ મારે ને એક વાત કરે અને એ પોતે પણ આ લેવલે જ લોકોના ગ્રહણો દૂર કરી દે. જો આ ગ્રહણ દોષ ગ્રહણ દોષ હોત જે કહેવાય છે, અને મને આટલી આમના વિશે તો એટલી પાક્કી ખબર કે આમણે કોઈ ગ્રહણ દોષની વિધિ નથી કરાવી, કારણ કે આવું કંઈ છે જ. ઓકે, એટલે વાત એ છે કે એવી કોઈ મિથ્યા અંધવિશ્વાસમાં પડશો નહીં. આટલા આવા અનેક દાખલા હજુ મારી જોડે છે દરેક ક્ષેત્રના સર્વોચ્ચ લોકોના કે આ ઊંચાઈએ આ જ યોગે પહોંચાડે છે. એ શું છે, કેમ આવું કામ કરે છે અને કેમ આ લોકોમાં આ ગ્રહ કહેવાતો ગ્રહણ દોષ છે અને જાય છે સર્વોચ્ચ ટોપ ઉપર. તો આનો જે ગ્રહણ દોષોની વાતો કરતા હોય ને એમને આ કુંડળીઓ આપી અને ચેલેન્જ કરો કે આ તમે ફાલતુ વાત કરી લોકોને ડરાવી ભરમાવી અને લોકોના જીવનમાં ખોટી વિધિ વિધાન કરાવી અને લોકોના પૈસા પડાવો, અને હકીકતમાં મનમાં જો ગ્રહણ ઘૂસી જાય, કુંડળીમાં આ દોષ છે એવું બતાવે ને મનમાં ઘૂસી જાય, વ્યક્તિ કાર્ય જ ના કરી શકે પૂરી પૂરી શક્તિથી, તો જીવન એનું નિરર્થક નીવડે જ છે. એને બધે અસફળતા મળે છે. પછી આપણે એ ગ્રહણ દોષને સાચો માની લઈએ તો જીવનમાં અસફળતા મળવાની જ છે.
જી.